અરે પોણી લાય લે, પોણી હે. હા હાજી બાબા તો નહીં ભગવાન, મારા પગ કોમ કરતા નહીં, શું કરું? અલા ને હાથિયા, હે પોણી લાય, પોણી લ્યા.
એટલે આ તો શિખર શું છે મારા કાકાને?
અરે પોણી લાય,
એક તો નહીં જોયું તો હવે બોખા પાડ પાડ કરશે. આ આયો કાકા.
હા ને હાથિયા. અલ્યા પોણી લાય, પોણી ની હાથિયા.
શું છે કાકા?
એ બટે પોણી પીવું, પોણી ભાઈ, પોણી બા ને હાથિયા.
શું બોલે શિખર સમજાતું નહીં. શું છે? શું હે?
પોણી બા, પોણી
લાવો લાવો લાવો.
હમણાં તને હમણાં મારા તો છોકરા કપાતર Pacha એ ભગવાન, શું કરું મારે?
લો કાકા.
અલા પાકે પાકે પાકે.
પાવ કાકા, પાવ.
હમ.
આટલું જ? વધારે પીવું નહીં?
કોઈ દિવસ બટી એને હાથી આ તું કોમ ધંધો કોક કરી લે તો ઊંઝો ને ઊંઝો રહેશે તું.
કરું કાકા.
અલ્યા એ આખા ગામમાં મજૂરી જેટલી મળે છે, જે કરવી મજૂરી કરાય, તું ચમ કરતો નહીં કોઈ લ્યા. પેલા ત્રણ ચોજ્યા ને
તો કાકા, હું એની કોઈ વરસ નહીં બેતો.
અલા એ તમે મારું નામ ખોયો લ્યા. તું ને હાથીઓ પાછો, પેલો દારૂડિયો પાછો.
નો મેં તમારું લખ્યું, તમારા પેલા બે છોકરા લખ્યું હે જુગાર દારૂડીએ.
તું તો તારે કો, તું તો કર્મ કર્મ પડ્યો રહેશે ને હાથિયા, કોક ધંધો કરે. તમે બૈરે ખોયા બૈરા,
એ તો ઊંઘવા જતા શેની કોઈ પી ગયા.
તમે મારો નામ ખોયો નામ. શું કરવું મારે?
શું આમ કરો? હુઈ જો પરા.
હારે જાતો જા, જાતો જા જા જા.
ઊંઘવા જતા નહીં.
એ ભગવાન, મારા છોકરા ચારે ચાર ખરાબ Pacha, મારું નામ ખોશે મારું, મારે શું કરવું? એ ભગવાન, હું શું કરું, શું ના કરું? હવે હું તો શું શું નહીં, પણ છોકરા મારે શું કરવું? એક દારૂડિયો પાચ્યો ને એક જુગારીયો પાચ્યો ને અને એક નેહાચ્યો છે પાછો એમાં તો. હા હા, એક તો આખા ગામમાં રોલ કરે બધાનો, મારા જેટલા ઠપકાવો પડે ભગવાન. ઓના કરતા પથરા આલ્યા હોત તો સારું હતું, કોક લુકડો તો તે રાજી થોત. પ્રભુ, શું કરવું મારે?
ભલે વેલાબા, એ વેલાબા, વેલાબા,
હા, આવો આવો મફાભાઈ.
કેમ છે? બેહો બા.
હા બે, હા ભયા, હા
ચમ છે બા?
સારું છે.
ચમ મોદા છો શું કોઈ?
ના ના ભયા, મોદો કે હા, હવે થાચો આવી ગયો. હવે
ચમ તાર છોકરા દવાખાને નતા લઈ ગયા છું?
છોકરા જોઈએ કે ભયા મને સંભાળે છે કે.
અને બા, આપણે પેલો તો નાનો છોકરો છે મંગો, પેલો મંગો નહીં, એ તારી તો મારી જોડે 10,000 રૂપિયા લઈ ગયો કે મારા કાકા દવાખાને લઈ જવા હે ને?
હા સારે ભયા.
ચારે લઈ ગયો તો
અલા બટી ચોય લઈને જતા નહીં કે શું કરું? પણ તમે ચમ પૈસા આલ્યા મને પૂછ્યા વગર?
પણ હીરો કે મારે મારા કાકાને દવાખાને લઈ જવા હે, તો પણ તેમાં હું તમારે હોટ લેવા આવ્યો હું બા.
ચોય લઈને જતા નહીં બટી, કપાતર છે તો પાછો રોલ કરું છે, ગામમાં રોલ કરે બધાના.
ના હોય.
ભયા તું આ 11મો છે, 10 તો આઈ ગયા તો મારી શરમે કોઈ કશું કહેતા નહીં. શું કરું? મારું નામ ખોયું હોય ને તો.
આ તો હું તમારા શરમે કશું કહેતો નહીં ને કે મારા ખેતરમાં લઈ જઈને ભેંસને સોન નખાવું એને.
બટી તારા કેવી વાત સાચી છે, ગામમાં બધા મારી શરમિત કશું કહેતા નહીં, પણ મારા છોકરા કપાતર પાછા બાતલ, શું કરવું મારે? એક દારૂડિયો, એક જુગારીયો ને એક ગામમાં બધાના રોલ કરે, એક પાછો ને હાજીયો એ કરવો ઊંઝો છે.
મારું બેટું ચારે ચારે એવા હે.
તારે છે શું કરવું? મારું નામ કોશે. હવે હું ચમ કઈ સુધારું હોય ને?
તો બા હું તમને એક સલાહ આલું, હબળો, તો તમારા છોકરા સુધરી જાય.
હા
આમાં કાં કહું,
હા.
તમે તાર મારા બોરનું પાણી હું તમારા ખેતરમાં નક્કી આલીશ.
બાટી હું હવે ઈરું જ કરું.
બસ. શું કીધું?
ઈરું જ કરવું પડશે મારે, જો કોઈ કરતા સુધરી જતા હોય તો.
હા તો લે, હવે હું જાઉં.
હારું બટી.
હો બા, હું જાઉં છું ને, તમારી તબિયત સાચવજો.
બા હારું હારું ને બટી, તારું હારું થાય છે.
હો? એ હારું બા, આવજો.
એ હો બટી, જા. અલા મારો બેટો, મારે મફો ભાઈ કઈ જેમ કરવું પડશે. કોઈ કરતો મારા છોકરા સુધરી જાય તો. હવે મારે ઈરોધ કરવો પડશે. મારા છોકરા એમ કરતા સુધરે તો સારું. એ ભગવાન, હવે હું ચમ કરીને હું એને બોલાવું? હું ઊભો થઈ શકતો નહીં. પેલો નિહાજીયો ઘરમાં ઊંઘ્યો છે. હે પોપટિયા, એ નેહાજીયા, એ પોપટિયા.
એક તો શું સાલ તો આવી ગયો છું.
અને મારા છોકરા બે ચંબો કાપાડે છે તું.
શું તાર ઘડી વાર ઊંઘવા જતા નહીં?
ઓય આખો આય, તને હું વાત કરું.
શું વાત કરવી છે?
આપણું ખેતર છે કે નહીં?
આપણું શીતળ છે, આપણને ખબર છે.
અલ્યા એ તું આપણને કે તમને બોડું ફોડી નાખીશ હું તારું. લે, હું એમ કહું છું કે આપણું ખેતર છે ને, એને પેલા ત્રણ ચોજ્યા.
એની કોઈ હું ઓલાસી નહીં બેસતો, ચૂક ગયા છી.
અલ્યા આપણા ખેતરમાં માયો છે.
એ છોકર છે કાકા, છોકર છે, પણ કે હું કરતા હું.
પેલા લે તું બોલાય તો હું તમને ચારા ના કહું.
કાકા એ નહીં કે હું કોઈ હું કાઢી લાવું.
અલ્યા તું મારો છોકરો છે તો એ મારા છોકરા છે.
તો હું બોલાવી આવું, તમે એટલે બેસજો.
હું કહું વાપરતું, આપણા ખેતરમાં માયો છે, માયોમાં હંતાડેલો.
હા, હું આવું હો, તરત જ બોલાય.
તો એમ બોલાવતા જા.
બાજુ ભરમાં ને પડતા જાવ ભોય.
તું ગમે ત્યાંથી ગોતે લાવી અને હું મરતા મરતા તમને આલી દઉં.
સારું. અલા શિખર પેલા જી મકા જ્યાં તો ચાલો ગોતું, હજુ તો જડે જ નહીં. અને કાકો હવે છે છે નહીં. અને અમને માયો નહીં બતાવે રે તો ટપચી જહાજ પર તો જાહો અમે. માયો તો ગોતવો જ છે. અને કાકો કહે ને ખુદવું પડશે તો આખું ગમે તે ખુદી નાખશો, પણ માયો લીધા વગર નહીં રહેવાનું. હવે ખાલી આ મકા બધે જઈને આવ્યો અને ખાલી હવે એક જ રસ્તો બાકી છે. લે હવે હું એને જઈને ગોતતા આવું. લે એ પેલો નેહાજ થોડી નહીં આવતો.
ઉવે લે, આ તો પોપડીયો છે લે.
લે હું આ તો આપણો ભયો છે લે.
લે એટલે તમે લે.
લે ઈ મકા દાડો જો લે, તું આ જાયો બાર ને કાકો તારી મોસમ રોબો થઈને ઊંઝો હશે લે.
કાકો કાકો
એ એ કાકો જતો રે શું ભયા?
લે, કાકો લઈ જતા રહ્યા.
તો શું થયું?
કાકો માયો, કાકો માયો બતાવે.
શેનો વેપ આયો?
લે મંગલા, માયો નહીં, માયો.
માયો?
હા હા,
ચોકમ બતાવે છે.
એ જ મને ખબર. કાકો કે તું એને બોલાય નહીં.
હેડ હેડ તો જલ્દી.
હાલ નાખી ટપલી દે પેલા તો.
હેડ હેડ તો જલ્દી હેડ.
હે મને હા સડ્યો ને એની ચિંતામાં ને ચિંતામાં મારી ડોશી એ જતી રહી ને. હા હા, શું કરો ભગવાન, છોકરા મારા કપાતર Pacha. શું કરો?
કાકા કાકા
એ કાકા, એ કાકા, કાકા, એ કાકા,
કાકા, એ કાકા, કાકા માયો ચોકન છે કાકા?
એ કાકા, કાકા, એ હે કાકો જતા રાખ્યું. એ કાકા, તમે જ્યાં તો ભલે જ્યાં, પણ મન માયા તો બતાઈ જાવ તું તો હું
મારવા બેઠો છે મને,
એ કાકો છે લે, એ કાકો છે લે.
જીવતાને મારવા બેઠા છો.
લે કાકા, હાથને પગ દબાવો. કાકા માયો ચોકન છે કાકા?
હા કાકા, કહેજો.
તમારું ભલું થાય. કોદાળો હાથ પગ રતા ખૂંદતા આજે તમે ખૂંદવા આયા લ્યા તમે લ્યા.
કાકા માયો ચોકન છે કાકા?
આ તો માયો ખૂંદવરાવે છે, તમે નહીં ખૂંદતા.
કાકા ખાલી મને માયા બતાવી દો, તમારે એને ખૂબ સેવા કરશો.
એ તો મને ખબર છે તમે કેવી સેવા કરો છો, પણ શું કરો, તમે મારા છોકરા છો એટલે મારે મને એમ કે હું જઉં ઈ પેલા તમને માયો બતાવીને જઉં. બટી
કાકા ચો માયો કહેજો કાકા.
બટી, આપણું ખેતર છે ને, આપણા ખેતરમાં માયો છે છોકરો.
હા,
અરે બટી, માયો છે ઘણો, મેં અંતાડે છે ને કણે.
કાકા ચી જગ્યાએ?
હવે બટી મને યાદ રહ્યું નથી ને ખેતરમાં માયો છે એટલી ખબર છે, પણ યાદ નથી રહ્યું મને ચિયા ખૂણે જી જગ્યાએ હંતાડે.
કાકા, અમે જતો ખેતરમાં લેવા માયો.
બટી અત્યારે ના જવરાય રાતના, અને તમે ખેતરમાં કોઈ દાડો લમણો નથી કર્યો એટલે મોય આકડા થયા છે હશે ને મોટા મોટા, અને મોય ખડ છે, કોક ખાઈ મારશે તમને. એના કરતા વેલા જાજો
સારું કાકા.
અને વેલા જો તો અને હાથિયાને ઉઠાડજો, નકે આની ઉઠે ને હાથિયો.
ભાઈ, તું વહેલા ઉઠજો. તું આખો દાડો ઊંધી ને ઊંધી જ કરે તો બા તું ન્યા જો હે.
ઉવે, તું વહેલો ઉઠજે.
લે હેડો કે હાલ તમે જાતા હો.
લે, અભી ના જવાય.
હું વહેલા નહીં ઉઠી ગયું.
અત્યારે રાતનું ના જવાય ને હાથિયા.
કાકા, એટલે હું વહેલા નહીં ઉઠી ગયું સમજો, હેડો અત્યારે.
લે, ઉઠવું પડશે.
અલ્યા ના ઉઠે તો માથે રેડજો પોણી.
એ તો હું ઉઠું પણ ઉઠાડજો બસ.
હારું હેડો, બેન હુઈ જાઓ આપણે.
અને બટી ચારે ચાર ભાગ પાડી હરખો લેજો.
હારું કાકા, અમે ચારે ચાર ભાગ પાડી હરખો લઈ લેવા હોય તો.
એ હા.
હા,
અને તારે માયો લેવા માટે અડધી રાતે ઉઠવું પડશે. હા, હું ઉઠું તો ઉઠાડજો.
વેલા 5 વાગે જગાડજો.
એ હારું.
અને જો બટી અત્યારે હોઈ જો.
હારું કાકા.
હારું કાકા.
કાકા, તમે હલકા ઊંધો ભય ના પડતા બા.
હારું હારું બટી, તમે ખૂબ મારી ચિંતા કરો મને ખબર છે.
અલ્યા, તો કોસવા જાય છે. હવે પેલા ઉઠાડવા આવતા હશી, મને હુઈ જા દે. જો હું અંગત જો ને તો મારે ખુદે ખુદે ઠૂ કાઢી નાખવાના છે. લા પેલા આવે રા. લે ભયા, એ ભયા,
ભયા, એ ભયા, લે ઉઠકી લે.
લે ઉઠકે. એ ભયા,
એ ભયા, ઉઠકી લે.
હું નતો કહેતો ભાઈ કે એનો કુદાનો નહીં ઉઠે ને આવી ગયો.
ઈશો ના ઉઠતો. આપણે જવું જ છે માયો કાઢવા, અને એન વગર કોઈ માયો નહીં નીકળે એમ નહીં.
હા.
અને ભાગ લેવો તો તૈયાર તૈયાર થઈ જાય.
ઉવે ઉવે, ફટ લઈને ભાગ લેવા તૈયાર થઈ જાય હમણે. ઉઠાડવો છે, લે ઉઠ. એ ભયા,
એ લે નહીં ઉઠે.
એટલે ઉઠકી લે.
હેડો આપણે ત્રણ જણા.
હા, આપણે ત્રણ જણા જો.
હા સરિયત હા.